સાગર, આ જ્યારથી આવ્યો ત્યારથી ચૂપ બેઠો છે. કંઈ થયું છે? જોબ પર કંઈ ટેન્શન છે? ઘરમાં કંઈ ટેન્શન છે?
ના,
તો શું થયું છે? કેમ બોલતો નથી?
વાત જ એવી છે ને કે વિચારું છું કે તને કહી દઉં કે ના કહું.
Don't you tell me કે જોબ ગઈ છે. હા તારી? હું આ વાત સાંભળવા બિલકુલ નથી માંગતી.
અરે ના ભાઈ, હવે મારી જોબને કંઈ નથી થયું, ઉલટાનું મને પ્રમોશન પણ મળી ગયું છે.
ઓકે, શું તારા ઓફિસવાળા ગાંડા છે?
હા,
I mean, oh congratulations.
જો ફોર કાઇન્ડ your information, તને ખબર ના હોય તો કહી દઉં કે હું મારી જોબ ઉપર લાગ્યો ને છ મહિના વીતી ગયા છે.
ખબર છે મને, છ મહિનામાં પ્રમોશન, વેરી ગુડ. એનો મતલબ કે તું બહુ સારું કામ કરતો હશે, તો પછી મોઢા પર બાર કેમ વાગ્યા છે?
એટલે શું મારી જોબનો પ્રોબ્લેમ હોય, મારા ઘરનો પ્રોબ્લેમ હોય તો જ મારા મારા મૂડમાં ફેર પડે? બીજો કંઈ બીજો કંઈ પ્રોબ્લેમ ના હોઈ શકે?
હોઈ શકે ને, ઘણી વખત મારી સાથે ઝઘડો હોય તો પણ હોઈ શકે. આ ઘણી વખત મારી સાથે ઝઘડો થયો હોય ને તો પણ તારું મોઢું આવું જ ઉતરી ગયેલું હોય છે.
અરે આપણા ઝઘડાનું એક તો કોઈ દી કારણ હોતું નથી, કોઈ કોઈક વાર આપણે ઝઘડીએ છીએ કે હા, એ તો મને ખબર જ છે, વાંક તો મારો જ હોય, તારો કોઈ દી વાંક હોતો જ નથી ને.
પણ એમાં પણ વાંક તારો જ હોય છે.
પણ અત્યારે મુદ્દો શું છે એ સાંભળીશ?
હમ, સાંભળીશ.
જો, તને તો ખબર જ છે ને કે નરેશ કાકાનો છોકરો એટલે કે અશોક કમાવા માટે બીજી સિટીમાં ગયો છે, અને જ્યારથી ગયો છે ત્યારથી ના તો એના ઘરે કોઈ દિવસ કોલ કરે છે અને ના તો પૈસા મોકલે છે કે મળવાની કોશિશ કરે છે.
તો તો
એટલે આડોશ પાડોશવાળા, નરેશ કાકાના સગાવાલા બધા જ નરેશ કાકાને ટોન્ટ મારે છે કે તમારો દીકરો ગયો છે ને પછી તમને ભૂલી ગયો છે અને ત્યાં જ સેટલ થઈ ગયો છે, તમારી કોઈને યાદ નથી આવતી કે તમને પૈસા પણ નથી મોકલી રહ્યો. એટલે જો હું તને એ વાત કહેવા આવ્યો હતો કે જ્યારે આજે મારે નરેશ કાકાનું થોડું કામ હતું એને એના ઘરે ગયો ને ત્યારે નરેશ કાકા અને હિરલ કાકી હા બંને હા બંને હા અશોક સાથે વાત ન થવાથી, એને એની સાથે મળવાથી, મતલબ કે ન મળવાથી એટલા ટેન્શનમાં આવી ગયા છે કે આજે તો એ એ દવા પીવા જતા હતા.
શું? પણ શું કામ? બની શકે ને કે એમનો દીકરો ત્યાં કંઈ ફસાયો હોય. I mean, જો સાગર, આપણે બહાર રખડતા હોઈએ છીએ, આપણે પબ્લિકને જોઈએ છીએ, એટલે આપણને ખબર છે કે ઘણી વાર માણસ એવી સિચ્યુએશનમાં ફસાઈ જાય છે ને કે કંઈ તકલીફ ન હોવા છતાં પણ ઘણી બધી તકલીફો હોય છે.
પણ એ તું અને હું સમજીએ છીએ, પણ આપણા માવતરને એવું થાય છે કે જો અમુક સમય સુધી તમે તમારા માવતર સાથે કોન્ટેક્ટમાં ના રહો ને તો એમને જાત જાતના વિચારો આવે છે, એને એને ગભરામણ થાય છે. અને અત્યારે નરેશ કાકા અને હિરલ કાકી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. એને એવું થાય છે કે મારો દીકરો મને ભૂલી ગયો છે અથવા અથવા ત્યાં જ સેટલ થઈ ગયો છે.
એક્સ વાય ઝેડ જે હોય તે, પણ આમ જોવા જઈએ તો એ લોકો ખોટા નથી, કારણ કે પોતાના પોતાના પરિવારના વ્યક્તિને પોતાનાથી દૂર કરવું અને એક્સપેક્ટ કરવું કે એ આપણને યાદ રાખે, ખોટી વાત બિલકુલ નથી ને.
પણ હું ક્યાં કહું છું કે એ ખોટી વાત છે? એ બરોબર સાચી જ વાત છે.
અરે, હું તને ખોટો નથી કહેતી, but I am just saying કે ઓકે, આવું થાય, ફેમિલીઝમાં ઘણીવાર આવા પ્રોબ્લેમ્સ થતા હોય છે.
અને
પણ આ અશોક જો એકવાર સમજી જાય ને, એકવાર ફોન કરી લઈને, તો બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આમ થઈ જાય. તને ખબર છે, આ જે ઓવર થિંકર્સ હોય છે ને, જે લોકો વધારે વિચારતા હોય છે કોઈ વસ્તુને લઈને, કોઈ વ્યક્તિને લઈને, કોઈ સંબંધને લઈને, એ ખરેખર ખોટા નથી હોતા. એ લોકો એ વ્યક્તિ, એ વસ્તુ કે એ સિચ્યુએશનમાં એટલા ઊંડા ઉતરી ગયા હોય છે જેથી કરીને ન ભૂલી શકતા હોય એને.
સમજુ છું, તારી બધી જ વાત સમજુ છું, પણ હું હું અત્યાર સુધી તો અશોક સાથે બહુ ખરાબ રીતે વર્તન કરતો હતો અને અદેખાઈથી રહેતો હતો, પણ હું અશોકને બહુ સારી રીતે ઓળખું છું કે એની જેવો છોકરો જો આપણે શોધવા જઈએ ને તો પણ ના મળે. એ કોઈ દિવસ એના મા બાપને એના મા બાપને ચીટ તો ના જ કરી શકે. નક્કી નક્કી મારી ધારણા પ્રમાણે અશોક એવી સિચ્યુએશનમાં ફસાણો છે કે ના તો એ પોતાના પરિવાર સાથે, મતલબ કે પોતાના પરિવારની પાસે આવી શકે છે ને ના તો આ વાત કોઈને જણાવી શકે છે. એટલે હું એ મૂંઝવણમાં છું કે હું એવું કંઈક કરું કે જેથી હા અશોક ક્યાં ગયો છે અને એની સાથે શું થયું છે ને આ બધી જાણકારી મને મળે. અત્યારે તો મેં જ્યારે મને ખબર પડી કે નરેશ કાકા અને હિરલ કાકી મને ઝેર પીવાની તૈયારીમાં હતા ને, ત્યારે મેં આ અશોક બની અને એમને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે તમે ચિંતા ના કરો, હું કામમાં અટવાઈ ગયો હતો અને તમારી સાથે વાત નહોતો કરી શક્યો.
વેરી ગુડ સાગર, સારું કર્યું તે. ચલ, એટલીસ્ટ હોપ તો મળી એ લોકોને કે એમનો દીકરો છે. આ જો, ટેન્શન નહીં લે, આપણે મળીને કંઈક કરીશું. I with you.
Hmm.